તો અમે આવી ગયા એક બીજો વ્લોગ લઈને. ઓલા આ કઈ મજા તો એક નંબર હે. જોવો ખાલી તમે લોકેશન. અને આ જો આ આપણે અહીંયા ઠેઠ જવાનું. જોવો અહીંયા બધાય ફોટોશૂટ ના વિડીયો ઉતારી રહ્યા છે. જોવો અહીંયા ખાલી લોકેશન જોવો તમે. જોવો અહીંયા બધાય ફોટો શૂટિંગ કરે.
બોલો પાડું
જોવો જોવો ખાલી લોકેશન જોવો. ક્યાંનું લોકેશન જરાક મોકલજો તો, સેન્ડ કોમેન્ટ કરજો જરાક ક્યાંનું લોકેશન હે.
અરે દેવા હાલો. અરે બાપુ, આ બાજુથી પાછું તું આમ પાછું ખાઈમાં વયો જતો ને ઊભો રહે.
જો મોર બોલે.
અરે દેવા કંપા
લોકેશન જોવો ખાલી. આ જો રીલ.
એમાં પાડો, એમાં પાન ને
જો બધા અહીંયા બનાવી રહ્યા છે ફોટો રીલ બધું. આપણે જે બીજે જવાનું હોય. જો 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 આપણી બાઈક ને બધું પડ્યું.
આ કઈ મજા તો એક નંબર હે. જોવો ખાલી તમે લોકેશન જો.
ઓય
અને આ જો જોવો આ બધાય બનાવવાના વિડીયો. જોવો લોકેશન તમે જોઈ શકો. અને આ નારિયેળનું ઝાડ તમે તો કોઈ દી જોયું નહીં હોય.
બ્લોગ ચાલુ.
જોઈ શકો તમે, મસ્ત હે લોકેશન.
ફોટા પાડો દેવાલા, ફોટા પાડવા.
જોવો તમને જીરાફ બતાવું.
હવે ચકેડી ફેરવો હાલો.
ઓય કુંડા,
ચકેડી ફેરવો ચીરકુંડા વાલો.
ફોન દે ને.
આ ભાઈ બન આ વ્લોગ ચાલુ હોય અહીંયા.
ફોન બોન
ફોન દે, ઓલા ફોટો પાડવો.
પેલા ચકેડી ફેરવો ભાઈ ફોન.
ઈ ફેરવવું તું દે ને, આ લોકો ફેરવે ફોન દે ને.
ફેરવો હાલો.
ઉભો રે.
એની મને હવે ઉપર
ના તેત્રી ચૌદ.
જો આ લાટકો આયા કાંઈ દેખાય. આ જો ભાઈ અમારા દેવા ભાઈ ફોટા શૂટ ના બહુ જ શોખીન.
બાપુ રો રો
જો બધા અહીંયા મસ્ત હે. અહીંયા જો બધું લોકેશન.
સરખો બી જાવ.
આ કેમેરામેન જો
હાલ હાલો ફેરવો ફેરવો એલા
ઘર ભેગી નો થાને હવે.
ફેરવો ફેરવો બાપુ ફેરવો.
જો લોકેશન સામે જોવો, તમને સાપ જેવું કઈ દેખાય. તમને આ જઈને બતાવું જો ખાલી. અને આ જો મને કોઈ માર્યું. જો લોકેશન ખાલી
રાખો રાખ, અહીંયા ઊભો રહે ને આજે.
જો અમારો નાનકો ચકીડી ફેરવે
હા તો મિત્રો, તમારું સ્વાગત છે અમારા નવરા બજાર ન્યૂઝમાં.
એક નંબર હે. અને આ જો અમારો ભાઈ
અરે ઘર વ્લોગ મિની વ્લોગ બનાવે છે.
જો ટીમ હાલી આવે. ઘુમર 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 ઘુમર.
તું હાલતીમાં ઉતરી ઉતરાય.
જો આ
હાલ બાપુ ફેરવ.
હું નો ફેરવું લે. હિંચકા ખાવા આવી ગયા. દિલ ગાર્ડન ગાર્ડન હો રહા હે, દિલ ગાર્ડન ગાર્ડન હો રહા. જો આ મારો ભાઈ ઓ
તો તૂટે એવા.
મજા આવે.
તૂટે એવા હે આ તો.
આ જો, તારા ઘરેથી લે, તૂટે એવા હે ને તો. જો, આપણે બધે રખડીને આવી ગયા કોમેડી વિડીયો શૂટિંગ કરવા ને લાઈવ ચાલી રહ્યું છે પિયુષ ઠાકોરનું શૂટિંગ. જો, સામે પિયુષ ઠાકોરને બધા અહીંયા શૂટિંગ કરે, તો અમે પણ આવી ગયા શૂટિંગ કરવા. જો અહીંયા.